રાહુલ ગાંધીએ પોતાની YOUTUBE ચેનલ પર મુરબ્બો બનાવવાનો પાંચ મિનિટનો એક વીડિયો શેર કર્યો છે. તેને બનાવવામાં સોનિયા ગાંધી મદદ કરી રહ્યા હોવાનું પણ જોવા મળી આવ્યું છે. ત્યારે આ પાંચ મિનિટના વિડીયોમાં એ પણ બતાવવામાં આવ્યું છે કે રાહુલ અને સોનિયા આ મુરબ્બાને કાચની બરણીમાં ભરી રહ્યા છે. ત્યારે આ જાર પર એક ટેગ છે કે જે વિડીયોમાં એક ક્ષણ પણ બતાવવામાં આવી છે. વિડીયોમાં રાહુલ સોનિયાને જો બીજેપીના લોકો ઈચ્છે તો તેઓ આ જામ મેળવી શકે છે હોવાનું કહી રહ્યા છે. તો મહત્વનું છે કે અગાઉ કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સપ્ટેમ્બર મહિનામાં આરજેડી સુપ્રીમો લાલુ યાદવ પાસેથી બિહારનું પ્રખ્યાત ચંપારણ મટન બનાવવાનું શીખ્યા હતા, કે જેનો વીડિયો પણ રાહુલે પોતાની YOUTUBE ચેનલ પર શેર કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.